તો sabarkantha પ્રિસાઇડિંગ ઓફિસર નશાની હાલતમાં ઝડપાયો. જ્યાં કહી શકાય કે ખેડબ્રહ્મામાં પ્રિસાઇડિંગ ઓફિસર નશાની હાલતમાં ઝડપાયો. ચૂંટણીની કામગીરીને લઈને ઓફિસરની ચાલી રહી હતી તાલીમ. તો તાલીમ દરમિયાન મોતીલાલ કુગહાજી બોડાત નશાની હાલતમાં ઝડપાયા. તો ખેડબ્રહ્મા એસડીએમ અધિકારીએ પોલીસને જાણ કરી હતી. પોલીસને જાણ થતાં જ પોલીસે કાર્યવાહી કરી. તો આલ્કોહોલ ટેસ્ટ કરાતા ઝીરો પોઈન્ટ સત્તર ટકા આલ્કોહોલ આવ્યું હતું, જ્યાં ખેડબ્રહ્મા પોલીસે પ્રોહિબિશન હેઠળ ગુનો દાખલ કર્યો છે. મહત્વનું છે કે sabarkantha પ્રિસાઇડિંગ ઓફિસર નશાની હાલતમાં પકડાયો, જ્યાં ખેડબ્રહ્મા પ્રિસાઇડિંગ ઓફિસર નશાની હાલતમાં ઝડપાયો છે. ચૂંટણીની કામગીરીને લઈ ઓફિસરની ચાલી રહી હતી તાલીમ. તાલીમ દરમિયાન ઓફિસર મોતીલાલ કુગહાજી બોડાત નશાની હાલતમાં ઝડપાયા હતા. ખેડબ્રહ્મા એસડીએમ અધિકારીએ પોલીસને જાણ કરી હતી. તે દરમિયાન પોલીસને જાણ થતાં પોલીસે કાર્યવાહી કરી હતી, જ્યાં કાર્યવાહી દરમિયાન આલ્કોહોલ ટેસ્ટ કરાતા ઝીરો પોઈન્ટ સત્તર ટકા આલ્કોહોલ આવ્યું હતું, જે ખેડબ્રહ્મા પોલીસે પ્રોહિબિશન હેઠળનો ગુનો દાખલ કર્યો છે.